દેશભરમાં આજે એસસી એસટી અનામતમાં ક્રીમીલેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે ચૌદ કલાકના ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે ત્યારે સુરતમાં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસેથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી અને આ કાયદા સામે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં એસસી એસટી અનામતમાં ક્રીમીલેયરની લાગુ કરવાના નિર્ણય કરવામાં આવ્યો છે. આ કાયદાનો અમલ સરકાર દ્વારા શરૂ કરવામાં આવે તે પહેલા જ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે અને સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે ચૌદ કલાકના ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતના નર્મદા, છોટાઉદેપુર, નવસારી, દાહોદ, પંચમહાલ, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના જિલ્લાઓ બંધમાં જોડાયા હતા. ગુજરાતમાં બંધને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે ત્યારે સુરતમાં આજે દલિત સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના માન દરવાજા વિસ્તારમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસેથી કલેક્ટર કચેરી સુધી દલિત સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. બહુજન સમાજ પાર્ટી દ્વારા કલેક્ટર વતી રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને આ કાયદાનો વિરોધ કરવામાં આવ્યો છે.
તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સર્વોચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટીના વિરોધમાં એક ચુકાદો આપવામાં આવ્યો છે. એસસીમાં અગિયારસો ને નવ કાસ્ટ આવે, સબ કાસ્ટ આવે, એસટીમાં સાતસો ને ચુમ્માલીસ સબ કાસ્ટ આવે. આ કાસ્ટને અંદર અંદર લડાવવા માટેનું એક બહુ મોટું ષડયંત્ર, એક કાવતરું સુપ્રીમ કોર્ટ દ્વારા રચવામાં આવ્યું છે અને એનો અમે સખત શબ્દોમાં વિરોધ નોંધાવીએ છીએ. સમગ્ર હિન્દુસ્તાનને આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે અને અમે National S C S T Development Council સખત શબ્દોમાં એને વખોડીને આજે ભારત બંધના એલાનને સમર્થન આપીએ છીએ અને સર્વોચ્ચ કોર્ટના ન્યાયાલયોને પણ જણાવીએ છીએ અને કહીએ છીએ કે ન્યાયાલય ક્યાંથી આવ્યું? બંધારણમાંથી આવ્યું. રાષ્ટ્રપિતા ક્યાંથી આવ્યા? બંધારણમાંથી આવ્યા. વડાપ્રધાન ક્યાંથી આવ્યા? બંધારણમાંથી આવ્યા. અને બંધારણને તમે છેડછાડ કરશો, બંધારણ સાથે તમે ચેડા કરશો, એ આ સમાજ બિલકુલ ચલાવી લેશે નહીં.
આ અંગે સતીશ ચૌહાણે જણાવ્યું હતું કે એકમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે, જેના લીધે અંદરો અંદર કાસ્ટમાં લડાઈ થાય તેવું કામ થયું છે. એસસી અગિયારસો નવ અને એસટી સાતસો ચુમ્મોતેર કાસ્ટ આવે છે. સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલા ચુકાદાનો અમે વિરોધ કરી રહ્યા છે. બંધારણ સાથે છેડછાડ ના થવી જોઈએ તેવી અમે માંગ કરી છે. આ કાયદો રદ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
તો